નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા રૂરલ એલસીબી પોલીસે વલણ ગામના પાટિયા નજીકથી રૂપિયા ત્રેવીસ લાખ ઉપરાંતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર વલણ ગામના પાટિયા નજીકથી ત્રેવીસ લાખ રૂપિયાના ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી દરમિયાન નેશનલ હાઈવે પર વલણ ગામના પાટિયા પાસે એક બંધ બોડી આઈસર ટ્રક શંકાસ્પદ હાલતમાં ઊભેલો હતું. જ્યારે પોલીસે કન્ટેનરની તલાશી લેતા કન્ટેનરમાંથી વિદેશી દારૂની પેટી બાર હજાર સાતસો આઠ જેની કુલ કિંમત રૂપિયા ત્રેવીસ લાખ છોતેર હજારનો વિદેશી દારૂ પોલીસે કબજે કર્યો હતો. જ્યારે પોલીસે નરેન્દ્રકુમાર શ્યામલાલ ગુજ્જર રહે પરસરામપુરા, ગામ ગુજરોકી ધાની, તાલુકો નવલગઢ, જિલ્લો ઝુંઝુનુ, રાજસ્થાનની ધરપકડ કરી સાથે એક મોબાઈલ જેની કિંમત રૂપિયા પાંચ હજાર અને ટ્રકની કિંમત રૂપિયા વીસ લાખ મળી કુલ તેતાલીસ લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે જ્યારે એલસીબી પોલીસ દ્વારા સઘન પૂછતાછ કરી માલ મોકલનાર તેમજ માલ મંગાવનાર સહિતનાઓ વિરુદ્ધમાં તપાસ હાથ ધરી કાયદેસરનો ગુનો નોંધ્યો હતો.